કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen recipes માં તમારું સ્વાગત કરું છું. મિત્રો, મકાઈની સિઝનમાં મકાઈની અવનવી વાનગીઓ ખાવાની તો બહુ જ મજા આવે છે, પરંતુ મકાઈના દાણા કાઢવાની ખૂબ જ આળસ આવે છે કે કંટાળો આવે છે. અને મશીનથી જ્યારે દાણા કાઢીએ છીએ ને ત્યારે એ અડધા કટ થઈ જાય છે અને પ્રોપર નીકળતા પણ નથી, એટલી સરસ રીતે નથી નીકળતા. પરંતુ આજે આપણે બે એવી રીત જોઈશું કે મકાઈના દાણા હાથેથી કાઢીશું, આખા દાણા નીકળશે અને ફટાફટ નીકળી જશે. જે મકાઈના મશીનથી આપણે જે કાઢીએ છીએ ને એના કરતાં પણ ફટાફટ નીકળી જશે. માત્ર 5થી 7 મિનિટમાં જ 1 કિલો મકાઈના દાણા એકદમ ચોખ્ખા નીકળી જશે. તો આપણે જોઈએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમને મારી આ ટ્રીક ગમે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી અને આવી જ નવી નવી ટ્રીકના વિડીયો બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે. મારું પ્રોત્સાહન વધારવા એક લાઇક જરૂર કરજો અને નવો જે વિડીયો હોય એ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી નવી રેસીપી કે નવી ટ્રીકનો નવો વિડીયો તમારી પાસે તરત જ પહોંચી શકે. તો ચાલો આપણે જોઈએ આ ટ્રીક. મિત્રો, મેં અહીંયા અમેરિકન makai લીધી છે. તો અમેરિકન makai અત્યારે લોકો વધારે પસંદ કરે છે, વધારે પ્રિફર કરે છે. એનું શું કારણ છે? કારણ કે જે અમેરિકન makai છે એ દેશી makai કરતાં થોડી સ્વાદમાં મીઠી હોય છે, એના દાણા ટેસ્ટમાં વધારે સ્વીટ હોય છે. હવે આ મેં makai લીધી છે. તમારે મિત્રો એ પણ જાણવું હોય ને કે અમેરિકન makai અને દેશી makai બંનેમાં શું ફરક છે, તો એ પણ મને કમેન્ટ કરજો. જો વધારે કમેન્ટ થશે તો હું એનો વિડીયો પણ લઈને આવીશ અને તમને કહીશ કે અમેરિકન makai અને દેશી મકાઈમાં શું ફરક છે. અને જો તમને ખબર હોય કે અમેરિકન makai અને દેશી મકાઈમાં શું ફરક છે તો એ મને કમેન્ટમાં કહેજો કે આ બંનેનો ડિફરન્ટ છે. તો આ રીતે મેં મકાઈના બધા જ છોતરા કાઢી લીધા છે અને હવે એના આપણે બે ભાગ કરી લેશું, એટલે કે અડધા અડધા પાર્ટ કરી લેશું. એટલે એક જ મકાઈમાંથી હું તમને બે ટ્રીક બતાવવાની છું. આપણે બંને ટ્રીક જોઈશું અને પછી તમે મને કહેજો કે તમને બંને ટ્રીકમાંથી વધારે કઈ ટ્રીક પસંદ આવી છે. હવે આ રીતે બંને ભાગ કરી લેશું, બે ભાગ કરી લીધા છે. હવે એક ભાગ છે એમાંથી આપણે સ્ટાર્ટિંગમાં થોડા દાણા કાઢી લઈશું. હવે થોડા દાણા તો કાઢી લઈશું, પણ એની જે છે ને 3થી 4 લાઈન આ રીતે હાથેથી જ કાઢી લઈશું. આ 3-4 લાઈન કાઢવામાં લગભગ એકાદ મિનિટનો સમય લાગે છે. મિત્રો, આ ટ્રીકથી છે ને તમે 1 કિલો મકાઈના દાણા માત્ર 5થી 7 જ મિનિટમાં નીકળી જશે. મિત્રો, આ બે ટ્રીકમાંથી તમને કઈ વધારે પસંદ આવે ને એ મને કમેન્ટ જરૂર કરજો. અને જુઓ, એ આ 4 લાઈન તો નીકળી ગઈ છે. હવે આ જે ભાગ છે એને સહેજ આમ ફેરવી લઈશું અને ત્યાર પછી ફટાફટ નીકળશે. જુઓ તમે, આ એક લાઈન જ કાઢવામાં જરા પણ વાર નથી લાગતી, એટલે આ અડધો ડોડો છે ને એ ફટાફટ નીકળી જાય છે. લગભગ આ કાઢતામાં જ અડધી મિનિટ જેવું થાય છે, એમાં પણ મિનિટ નહીં થાય. અને આ ડોડામાં જો મારા દાણા થોડા આડા આવડા છે, જો અમુક ડોડામાં દાણા સીધે સીધા હોય છે, જો સીધે સીધા હોય ને તો તમારે એ કાઢતા પણ જરાય વાર નહીં લાગે. હવે બીજી ટ્રીક બતાવું છું. તો આ રીતે ચપ્પુ લેવાનું છે, પણ ઘણા આ ભૂલ કરે છે. જુઓ, એક યારે આટલા દાણા કાઢવાની ટ્રાય કરે છે, પણ એમ નથી કરવાનું. ચપ્પુનો જે આગળનો પાર્ટ હોય ને એ જ આ રીતે ભરાવાનો છે અને એક લાઈન કાઢી લેવાની છે. આનાથી એક જ લાઈન કાઢવાની છે. જુઓ, અને આ એક લાઈન નીકળી ગઈ છે. હવે આનો કમાલ તમે જુઓ, ફટાફટ કઈ રીતે નીકળે છે. એક લાઈન કાઢી લીધી ને આવી રીતે ચપ્પુથી તો પણ ફટાફટ નીકળી જાય છે. મિત્રો, આ બે ટ્રીકમાંથી તમને કઈ ટ્રીક વધારે ગમે છે ને એ મને કમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો. અને હા મિત્રો, જ્યારે પણ તમે કમેન્ટ કરો છો ને ત્યારે મને આવી નવી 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 ટ્રીક અને નવા નવા વિડીયો લઈ આવવાનો ઉત્સાહ વધે છે. તો લાઈક અને કમેન્ટ જરૂર કરજો અને બીજાને પણ ઉપયોગી બને એટલા માટે તમે બીજા સાથે પણ શેર કરજો. આમ તો જો કે મેં પેલી જે ટ્રીક હતી ને એ મેં મારા આગળના વિડીયોમાં પણ બતાવી છે. જેણે પણ મારો આગળનો વિડીયો જોયો હશે ને એણે આ મારી પેલી ટ્રીક જોઈ હશે, પરંતુ આ બીજી ટ્રીક એમાં નથી બતાવી. આ બીજી ટ્રીક આમાં છે. હજી જો તમારે ત્રીજી ટ્રીક જોઈતી હોય ને તો મને કમેન્ટ કરજો. તો આવી જ રીતે એકદમ ચોખ્ખા, આખા અને સરસ દાણા નીકળી જશે. તો મિત્રો, મારો ઉત્સાહ વધારવા એક કમેન્ટ જરૂર કરજો. અને હા મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. આવી જ નવી ટ્રીક કે નવી રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.